નમસ્કાર દર્શક મિત્રો, આજે તમને બતાવવા છે સૌરાષ્ટ્રના 3 થી 4 એવા રમણીય ડુંગરો કે જે ચોમાસામાં જેની અવશ્ય મુલાકાત લેવી છે. સૌપ્રથમ વાત કરવી છે બરડો ડુંગર. બરડો ડુંગર રળિયામણો, બરડો ઔષધિની ખાણ. બરડો ડુંગર રળિયામણો, બરડો ઔષધિની ખાણ. બરડો પણ કંઈ કમ નથી, એ તો નાનો ગિરનાર તું જાણ. હે નાના ગિરનારની જેને ઉપમા મળી છે, જ્યાં સંત ત્રિકમાચાર્યનું જે બેસણું છે, નાથા મોઢા બારવટિયાનું બીજું ઘર એ બરડો. બરડાના અનેક સ્થળો છે, એમાંનું નવલખા મંદિર ઘુમલી અને ત્યાં આશાપુરા માતાજીનું મંદિર 9 લાખના ખર્ચે બનેલું આ નવલખા મંદિરની તમે બરડામાં મુલાકાત કરી શકો છો. ત્યાર પછી ટૂંકમાં વાત કરું છું, મુખ્ય મુખ્ય સ્થળોની વાત કરું છું. આબુ જવાની જરૂર નથી, બરડામાં જામનગરની પાસે આવેલું આ ગોપનાથ મહાદેવના મંદિરની તમે મુલાકાત લઈ લ્યો એટલે જાણે ચોમાસામાં તમે આબુ આવી ગયા છે. દ્રશ્યો તમે જોઈ શકો છો. ટેકરી ઉપર ગોપનાથ મહાદેવ મંદિર પ્રાચીન મંદિર છે અને આ તેનો રસ્તો છે, કાચો રસ્તો અને વાહનોની પુષ્કળ ભીડ. શ્રાવણ મહિનામાં અહીં પુષ્કળ જે શ્રદ્ધાળુઓ છે તે મંદિરે આવે છે. તો ગુજરાતનું જેને આબુ કહેવામાં આવે છે. ત્યાર પછી કિલેશ્વરના આ ઝરણા તમે જોયા જ હશે. કિલેશ્વર અને બિલેશ્વર એ પણ બરડાનો એક ભાગ છે. બરડાના મુખ્ય સ્થળોની હું તમારી સમક્ષ વાત કરી રહ્યો છું. કિલેશ્વરનું આ રમણીય દ્રશ્ય કે જ્યાં શિવજીના બેસણા છે અને ત્યાં ધોધ વહે છે. નાવાની મજા, એક દિવસનો પિકનિક તમે અહીં બરડામાં ગોઠવી શકો છો. બરડાની વાતું, બરડાના દુહા અને બરડાનો ઇતિહાસ અનેરો છે. બરડામાં અનેક ઔષધિઓ છે. બરડામાં અનેક અનેક જીવો વહે છે અને હવે તો સિંહનું બીજું ઘર એટલે બરડો છે. હે, ત્યાર પછી આપણે જે વાત કરતા હતા અહીંના જેઠવી રાજવી વંશોની, એ પણ બરડાના જ છે. હવે આપણે બીજા ડુંગરની વાત કરીએ, ગિરનારની. સોરઠ ધરા ન સંચેરો ન ચડ્યો ગઢ ગિરનાર, સોરઠ ધરા ન સંચેરો ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાયો દામો રેવતી એનો એડે ગયો અવતાર. જી હા, એમાં પણ ગુજરાતનો સૌથી ઊંચો પર્વત ભવનાથ, ભગવાન શિવજીનું બેસણું અને ગિરનાર જ્યારે ચોમાસામાં સોળે કળાએ ખીલી ઉઠે છે, વાદળ સાથે જ્યારે વાતો કરતો ગઢ ઊંચો ગિરનાર, જ્યાં હાવજડા હેજડ પીએ એના નમણા નર ને નાર. આવો ગિરનાર, એની સીડીઓથી તમે જ્યારે ભવનાથની તળેટીમાંથી જ્યારે એક શાંતિના અનુભવ સાથે ચોમાસામાં જે ગિરનાર ચડવાનો જે આનંદ છે એ અનેરો જ છે. એના ટૂંકા દ્રશ્ય તમને બતાવું. આ સીડીઓનું દ્રશ્ય, જ્યાં વાદળા એની વચ્ચેથી તમારે પસાર થવાનું, નીચે ઉતરી અને છેક આ દત્તાત્રેયના ઉપર ટેકરી સુધી જવાનો જે આહલાદક આનંદ છે એ વિડીયો જોયા પછી તમે રૂબરૂ જાઓ તો તમને જોવા મળશે. વાદળોથી ઘેરાયેલી આ સીડીમાં ચોમાસા દરમિયાન ચાલીને જાજો, રોપવેનો ઉપયોગ ન કરતા મિત્રો. ચાલીને જે બરડાનો જે સોરી ગિરનારનો જે આનંદ મળશે એ રોપવેમાં નહીં મળે. પ્રકૃતિનું દર્શન થશે, ગિરનારની જે મોજ છે, ચોમાસામાં તમે ક્યાંક એક અલગ જ સ્થળ પર આવી ગયા હોય અને ત્યાંથી આ જુનાગઢનું જે દ્રશ્ય દેખાય છે, આ આહલાદક દ્રશ્ય કેમેરામાં કેદ કરજો જરૂરથી. ગિરનાર કહેવાય છે કે વર્ષમાં એકવાર જે ગિરનારના આ 9999 પગથિયા ચડી જાય છે એને શરીરના રૂવાડે રોગ નથી રહેતો, એને આખા વર્ષની કસરત થઈ જાય છે. ત્યાર પછી ભાઈ ગિરનારનું એક અગત્યનું સ્થળ જટાશંકર, કે જ્યાં રસ્તામાં જતા તમને આ કપિરાજ મુનિઓના દર્શન થઈ જાય છે. આમ તો ગિરનારમાં લોટો પુષ્કળ પ્રમાણમાં કપિ મુનિઓ છે. જટાશંકર ચોમાસામાં જવા માટે અગત્યનું સ્થળ. અને જે શિવજી શ્રાવણ માસમાં તો શિવજીના ભક્તો છે અહીં પૂરા દર્શન કરવા આવે છે. આજે રમણીય સ્થળ શિવજીના તમને દર્શન કરાવું કે જટાશંકર જેને કહેવાય છે, આ જટાશંકર મહાદેવના દર્શન સાથે સાથે એનો જે રસ્તો છે એક પ્રકારનું નાનકડું તમારે એક દિવસનું ટ્રેકિંગ થાય છે. રસ્તામાં તમને ઝરણા પણ મળશે અને જે કુદરતના નીર છે એનાથી તમે નહાવાનો આનંદ પણ મેળવી શકો છો. આ એનો રસ્તો અને લીલોતરી ચારે બજાએ ખીલી હોય છે અને જટાશંકરના દર્શન કરજો. ત્યાર પછી વાત કરવી છે બહુ ઓછો જાણીતો ઓસમ ડુંગર કે જે ધોરાજીમાં આવ્યો છે. ઓસમ ડુંગર વિશે કહેવાનું છે કે ઓસમતા ઉતરી દના પાલખીએ પેર, તે દુણો તુમેર સમે તોરિયા સોનભાર. હે ઓસમ ડુંગર નરપતજી જે છે, જે ઇતિહાસ તમે વાંચજો નરપતસિંહનો આ ઇતિહાસ ઓસમ ડુંગરમાં. અસી ઓસમ વનુ આયા ધીંગો અસાંજો ધામ, નરપત મુહીજો નામ, તું વેરેઓ પૂછે તો પતાસા. હે આવી જે ઓસમ ડુંગર છે એમાં માતૃ માતાજીનું જે મંદિર છે એના તમે દર્શન કરી શકો છો. મહાભારત કાળના હિડમ્બાના હિંચકો, સ્વયંભૂ ટપકેશ્વર મહાદેવ અને તળાવો અને ચોમાસા દરમિયાન લીલોતરીના દર્શન કરજો. તો સૌરાષ્ટ્રના આ બે ત્રણ એવા ડુંગરો અને એની અનેકો જગ્યા છે. મેં માત્ર 5 મિનિટમાં મુખ્ય મુખ્ય જગ્યાઓ લેવાનો પ્રયાસ કર્યો છે. અસ્તુ, આભાર.